લાંબા સમય બાદ ED દ્વારા ઝારખંડના મુખ્યમંત્રી હેમંત સોરેનની ધરપકડ કરવામાં આવી છે. તેમની ધરપકડ જમીન કૌભાંડ કેસમાં થઈ છે. આ પહેલા રાજભવન તેઓ પહોંચ્યા હતા અને હેમંત સોરેને મુખ્ય સોરેને મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપી દીધું, જેને રાજ્યપાલે સ્વીકારી લીધું હતું. તેમના સ્થાને ચંપાઈ સોરેન રાજ્યના નવા મુખ્યમંત્રી તરીકે ચૂંટાયા હતા. ચંપાઈ રાજ્યપાલને મળ્યા હતા અને સરકાર બનાવવાનો દાવો કર્યો. તેમણે તેતાલીસ ધારાસભ્યોનો સમર્થન પત્રો તેમને સોંપ્યા હતા. રાજભવન પહોંચ્યા બાદ તેમ હેમંત સોરેને મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપ્યું હતું. રાજ્યપાલે આ રાજીનામું સ્વીકારી લીધું. તેમના સ્થાને ચંપાઈ સોરેન રાજ્યના નવા મુખ્યમંત્રી હશે. ચંપાઈને વિધાયક દળના નેતા તરીકે પસંદ કરવામાં આવે છે. ઈડીએ હેમંત સોરેનની ધરપકડ કરી હતી. રાત્રે નવ ને તેત્રીસ કલાકે તેમની ધરપકડ કરવામાં આવી હતી. તેમની ધરપકડ મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપ્યા બાદ થઈ હતી. અગાઉ હેમંત સોરેન રાજભવન ખાતે રાજ્યપાલ સીપી રાધાકૃષ્ણનને મળ્યા હતા અને તેમનું રાજીનામું સુપ્રત કર્યું હતું, જેને રાજ્યપાલે તરત જ સ્વીકાર્યું હતું. આ સમયે ચંપાઈ સોરેન પણ ત્યાં ઉપસ્થિત હતા. ઝારખંડમાં રાજકીય ગરમી ચરમસીમાએ છે. હેમંત સોરેન પર ધરપકડની તલવાર લટકતી હતી. છેલ્લા કેટલા વખતથી રાજભવનથી ઈડીની ટીમ તેમની સાથે રવાના થઈ હતી. આ દરમિયાન રાંચીમાં ઈડી ઓફિસમાં હંગામો વધી ગયો હતો. ઈડી ઓફિસને દોરડાથી બેરિકેડ કરવામાં આવી રહી હતી. પોલીસ ફોર્સને એલર્ટ રાખવામાં આવી હતી. રાજભવનની બહાર ઝારખંડના નવા મુખ્યમંત્રી ચંપાઈ સોરેને કહ્યું કે અમે રાજ્યપાલ સમક્ષ સરકાર બનાવવાનો દાવો રજૂ કર્યો છે. અમે તેતાલીસ ધારાસભ્યોના સમર્થન સાથે ગયા હતા. ઝારખંડ મુક્તિ મોરચાના ધારાસભ્ય આલમગીરનું કહેવું છે કે અમારી પાસે સુડતાલીસ ધારાસભ્યો છે, અમે તેતાલીસ ધારાસભ્યોના સમર્થનનો પત્ર રાજ્યપાલને સુપ્રત કર્યો છે. તેમણે અમને જલ્દી સમય આપવાનું કહ્યું છે. ઝારખંડ મુક્તિ મોરચાના ધારાસભ્યો રાજભવનની સામે એકત્ર થયા હતા. ઝારખંડ મુક્તિ મોરચાનું કહેવું છે કે ચંપાઈ સોરેનને આઝાદ શપથ લેવા જવા જોઈએ. પાર્ટીના ધારાસભ્યો આ માંગ પર અડગ છે. રાજભવનની બહાર ધારાસભ્યોનો હંગામો ચાલુ રહ્યો હતો. ચંપાઈ સોરેન સરાઈકેલા ખારસવા ખારસાવાન જિલ્લામાં સ્થિત જિલિંગા ગોડા નામના ગામના રહેવાસી છે. તેમના પિતાનું નામ સિમલ સોરેન છે, જે ખેતી કરતા હતા. ચાર બાળકોમાં ચંપાઈ સૌથી મોટા પુત્ર છે. ચંપાઈએ દસમા ધોરણ સુધી સરકારી શાળામાં અભ્યાસ કર્યો છે. દરમિયાન નાની ઉંમરમાં જ તેમના લગ્ન માંકો સાથે થયા હતા. લગ્ન પછી ચંપાઈને ચાર પુત્રો અને ત્રણ પુત્રીઓ છે. આ દરમિયાન બિહારથી અલગ ઝારખંડ રાજ્યની માંગ ઉઠવા લાગી. શિબુ સોરેનની સાથે ચંપાઈ પણ ઝારખંડના આંદોલનમાં જોડાયા હતા. ટૂંક સમયમાં જ ઝારખંડ ટાઈગરના નામથી પ્રખ્યાત થઈ ગયા. આ પછી ચંપાઈ સોરેને સરાઈકેલા સીટથી પેટાચૂંટણીમાં અપક્ષ ધારાસભ્ય બનીને રાજકીય કારકિર્દીની શરૂઆત કરી હતી. ત્યારબાદ તેઓ ઝારખંડ મુક્તિ મોરચામાં જોડાયા. ભાજપના નેતા અર્જુન મુંડાની બે વર્ષની એકસો બે વર્ષની એકસો ઓગણત્રીસ દિવસની સરકારમાં જેએમએમના નેતા ચંપાઈ સોરેનને કેબિનેટ મંત્રી બનાવવામાં આવ્યા હતા અને તેમને મહત્વપૂર્ણ મંત્રાલયો સોંપવામાં આવ્યા હતા. ચંપાઈ અગિયાર સપ્ટેમ્બર બે હજાર દસથી અઢાર જાન્યુઆરી બે હજાર તેર સુધી મંત્રી હતા. ત્યાર પછી રાષ્ટ્રપતિ શાસન લાદવામાં આવ્યું અને પછી હેમંત સોરેનની આગેવાની હેઠળની ઝારખંડ મુક્તિ મોરચાની સરકારમાં ચંપાઈ સોરેનને ખાદ્ય, નાગરિક પુરવઠા અને પરિવહન મંત્રી બનાવવામાં આવ્યા હતા.
તે સમયે જ્યારે હેમંત સોરેન બે હજાર ઓગણીસમાં ફરીથી મુખ્યમંત્રી બન્યા ત્યારે ચંપાઈ સોરેનને પરિવહન, અનુસૂચિત જનજાતિ, અનુસૂચિત જાતિ અને પછાત વર્ગ કલ્યાણ મંત્રી બનાવવામાં આવ્યા છે. ચંપાઈ જેએમએમના ઉપાધ્યક્ષ પણ છે. હવે તેઓ ધારાસભ્ય દળના નેતા તરીકે ચૂંટાયા છે. ત્યાર પછી ચંપાઈ ઝારખંડના નવા મુખ્યમંત્રી બનશે.